હેલો એવરીવન, તો ગાઈસ કેમ છો? મજામાં? તો ગાઈસ અત્યારે આપણે 9 વાગી ગયા છે અને મમ્મી નાસ્તો બનાવવાની તૈયારી કરતા હતા. તો મમ્મી રાતના તવી ધોઈ, તવીમાં ધોઈ હું આપણે રોટલી બનાવી હતી ને, તો એ તવી આપણે ધોવાની બાકી હતી, તો મમ્મી અત્યારે તવી ધોવે છે. અને હવે જો મમ્મી.
કેમ છો બધા, મજામાં? તો હું અત્યારે જો તમે ધોવા માંડી અને કેમ કે રાતે રોટલી કરી હતી તો જાહેર તમને કીધું જ તે. તો આજે મેં છે ને ભાખરીનો લોટ નથી બાંધ્યો, રોટલીનો કર્યો છે, કેમ કે જાહેરાત ઉજેતને ઓછું ભાવે છે.
હા,
તો હું આ ધોતી હતી તો અત્યારમાં એક બેન આવ્યા હતા નગરપાલિકામાંથી, તો કે ભીનો કચરો સૂકો કચરો તમે અલગ અલગ નાખજો. તો જો આ પતકડું.
હા.
ચાલો હવે આપણે ધોઈ અને રસોડામાં જઈએ.
તો ગાઈસ હવે આપણે આવી ગયા રસોડામાં અને મમ્મી નાસ્તો બનાવવા માંડ્યા છે ને જો રોટલીનો લોટ બાંધ્યો હતો મમ્મીએ, કા મમ્મી?
અને હું પેલા છે ને મારે એટલું ચા કરી નાખું. ઉજેતને જાહેરા તો ચા ખાતા જ નથી, પણ આજે તો થોડી થોડી રોટીમાં ખાવી છે તો ખાહે.
હા, તો હવે આપણે પછી બધું કામે બાકી છે ને ઓલું કામ કેટલા દિવસથી લાવ્યા છે એ પણ બધું બાકી છે, તો એ આપણે પૂરું કરવાનું છે.
હા, હજી પૂરું થયું જ નથી. અને હમણાં કેટલા દિવસથી અમે તમને કાંઈ ઘરનું કામ હરખું નથી દેખાડ્યું ક્યાં, તો આજે ધીમે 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 બધું કામ કરતા જાઓ એમ તમને અમે દેખાડતા જાઓ.
દેખાડતા જાઓ. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા થજો, કેમ કે આપણે થોડીક ચેનલ ડાઉન છે, તો આપણે 127 સબસ્ક્રાઈબર થઈ ગયા, તો હજી સપોર્ટ કરો તો આપણે 1000 પૂરા થઈ જાય, કા મમ્મી?
હા,
તો હવે આપણે હાલો કામ કાજ કરી લઈએ ને પછી આપણે હવે નાસ્તો હમણાં કરવા બેસી જાય. આપણે જે રાતની રોટલી હતા એ મમ્મી તળતા હતા, કા મમ્મી અત્યારે?
એ રાતની પડી હતી તો ત્રણ એ ત્રણ નાખી ને ત્રણ આમાંથી કરી ચોટલી કરી નાખી.
હા
હવે નથી કરવાની, આ લોટ છે ને હું મૂકી દઈ, બપોરે કરી નાખ.
હા, અને હવે જો ચાય આપણી બની ગઈ છે, તો આપણે નાસ્તો કરી લઈએ. અને હવે આપણે નાસ્તો તો થઈ ગયો છે ને, હવે આપણે કામે ચડી જાય ને ભાઈ તો જો પહેલાં ચડી ગયો છે,
તો હવે હું કહેવાય જો પથારીમાં ગોદડા સંકેલાઈ ગયા છે, હવે આ ગાડલા લઈ અને અહીંયા નાખી દો અને ઓછાડ પાથરી દો અને તકિયા મૂકી આવો એટલે આ એક રૂમ સાફ થઈ જાય.
અહીંયા મૂકી દેવાના.
પછી જાહેર આવ્યો તો વાળીને પોતા કરી નાખશે. અને હવે હું બે જાઉં કપડાં ધોવા.
હા, કપડાં બપડા ધોઈ નાખીએ, વાસણ તો કાંઈ છે નહીં, તો હવે બધું કામ આપણે કરી નાખીએ.
તો હાલો હવે આપણે ધોઈ નાખીએ કપડાં.
ઉપડી ગઈ છે અને ચારે વસ્તુ હવે રૂમમાં મૂકી આવે. તો હવે હાલો આપણે બીજા કામ ઉપર ચડી જઈએ.
હા, ગાઈસ, હવે આપણે બેસી જઈએ કપડાં ધોવા. તો મમ્મી અત્યારે આપણે લઈ છે મશીન નીચે સામે.
હવે આ બધા કાઢી લીધા છે, હવે બધા સીધા કરી અને મશીન ભરી આપણે પાણી અને નાખી દઈએ.
હા, આટલા કપડાં છે આપણે ધોવાના.
ચાલો હવે આપણે બે જાય કપડાં ધોવા.
તો ગાઈઝ, હવે આપણે 1 વાગી ગયો છે ને આપણે બધું કામ થઈ ગયું છે ને ઉપર આપણે જો કપડાં બધા સૂકવી દીધા છે અને બસ મારે કંઈ ઓસરીમાં જ પોતું મારવાનું બાકી છે. અને તો બધું ધોવાઈ ગયું છે આપણે. તો હવે અહીંયા આપણે પોતા મારી દઈએ અને મમ્મી તો આપણે હવે નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયા છે. કા મમ્મી?
હા, તો હવે હું થોડીક જાહેરાત સર ભરી દઉં ને.
હા.
હા, હું થઈ ગઈ રેડી. હવે જાહેરાત થઈ જાય, ઉજેફ થઈ જાય. ઉજેફને કયું નહીં કહું છું કે તું જા નાઈ નમાઝ પડીએ, નાઈ નમાઝ પડવા જવાનું.
હમ તો ઉજબને જવાનું છે નમાજ પડવા.
અને હું કે હમણાં આઝાન થાય એટલે નમાઝ પડી લે અને ગમે એ એક શાક બનાવીને રોટલીને શાક બનાવીને જમી લેવું.
હા.
જમવામાં અમે તમને નહીં મળીએ, બાકી પછી આગળ શું થાય તમને દેખાડીએ, બરાબર?
હા, 8:30 વાગી ગયા છે ને અમે મામાના ઘરે આવી ગયા છીએ. મારા મામાના ઘરે આવ્યા છીએ આજે. આમ તો એક, હા, મમ્મીના ભાઈના ઘરે આમ તો 1 કલાકથી આવ્યા છીએ પણ
અને મમ્મીના ભાઈના ઘરે, ભાઈના ઘરે આ પેટી છે ને ખજાનો લાગે તો કેટલું મોટું તાળું માર્યું જો.
ખજાનો હોય તો કાઢો મામા અંદરથી.
અને આ જો આ જાહેર મામા છે, આ મારો ભાઈ છે અને આ મારા ભાઈની છોકરી છે, ઓલી નાની એની છોકરી છે.
હા,
એ તો બહુ ખતરનાક.
આ તો અમારે વાત વાત ઉપર રોતી જોઈને આ એની મોટા મોટી બેન
અને એક છોકરી હજી છે ને ઈ એના માસીના ઘરે ગઈ છે, એક મારા
જો
અને એક ભણવા ગઈ છે કોલેજનું.
ભાઈના ઘરે, કાકાના ઘરે ગઈ છે. હા, ચાર છે મારા ભાઈની છોકરી.
બધા ભણવા વી ગયા છે.
તો હાલો હવે જો મારા ભાભી અંદર જા.
હા હા, મારી મામી અંદર રાંધે છે તો આપણે ત્યાં જઈને દેખાડીએ.
શું કરે છે મામી? તાળું જો
હાવ નાનું એવું મિની તાળું છે એનું.
Mini box.
તો હાલો હવે આપણે જઈએ રસોડામાં. આંબલી ખાવી છે?
રાબિયા, જરાક વાત તો કર થોડી.
આંબલી ખાવી છે તારે? ખાટી નથી ખાવી?
હે, આમલી ખાવી?
અલે આમલી.
લઈ લે જલ્દી આંબલી લે.
લઈ લે. ચાલો
એને એમ કે નથી. ચાલો આપણે જઈ રસોડામાં.
ચાલો છે ને મામી શું કરે આપણે જોઈ લઈએ રસોડામાં.
અને આ છે મારા મામાનું ઘર. મારા મામાનું ઘર છે.
મારા મામાને ઘર બધું લઈ લેવાનું આપણું.
તો અત્યારે પાછી તો છે ને મામી આપણી ફેવરેટ વસ્તુ બનાવી છે. અમારે બધા વિડીયો અપની હોય જ તે.
આપણા ઘરમાં બનતી જો એ જ બનાવીશ અકની.
અને આ મારી મામી,
કા મામી? ના, મારા મામી છે.
મમ્મી છે તો બધા જાડા છે, મામી છે તો આવું દુબળા છે.
હા, તો હવે હમણાં અકની બની જાય એટલે મામી બનાવે છે અત્યારે તો અકની. આમ તો મામી જ બનાવે, અમે અહીંયા આવીએ ને એટલે.
અકની બટેટાની બનાવે છે ને એવું કહેવાય મુરઘી બપોરની પડી છે ને તો અંદર નાખી દેવાની.
હા, તો મામી આપણે રાંધે છે તો હમણાં બની જાય ને એટલે આપણે જમી લઈએ.
જમવામાં મળી અમે.
હા, તો ગાઈઝ તમે અહીંનું વ્યૂ જુઓ. આમ તો ત્રણ સાઈડથી છે, પહેલાં આ સાઈડથી દેખાડી દઉં. અહીંયા બાલ્કની છે.
હા
કા મમ્મી? હા, એ મમ્મી તો અહીંયા ઊભા છે. મારા મામીને હેલ્પ કરાવાય નથી લાગતા.
હા, તૈયાર ઉપર થાય.
હા, તો અત્યારે અહીંથી તમે વ્યૂ જુઓ ને, આ ઠેઠ ત્રીજા માળે આવી ગયું અહીંયા. તો ઓલી સાઈડ તમને દેખાડું, જી સાઈડ બારી છે ને ત્યાં. હાલો ગાઈઝ, હમણાં ઓલી સાઈડ હતી ને અત્યારે આ સાઈડ આવી ગઈ. તો આ સાઈડે તમે વ્યૂ જુઓ, આમ દેખાતું તો નહીં હોય, લાઇટ ને એવું બધું આવે છે ને એટલે. આ સાઈડ આવી ગઈ ને આ સાઈડ તો તમે પવન જોવો એટલે આમ મસ્ત આવે છે. તો હવે અત્યારે મામાના ઘરે જ છીએ આપણે. ને આ સાઈડ આમ આપણા મામાનું ઘર તમે જોઈ શકો, મારા મામાનું ઘર છે એકદમ મસ્ત સારું. અને અહીંયા રસોડું છે અને અહીંયા આપણે રૂમ. તો હવે આપણે હમણાં જમવા બેસીએ ત્યારે તમને દેખાડું. ગાઈઝ, હવે જમવાનું બની ગયું છે ને હવે અમે લોકો બેસી જાય જમવા. કા મમ્મી?
હા, 9:15 થઈ ગયા છે. તો જો જાહેર, શું કહેવાય, જાહેર મામી કાઢે ચટણી
હા, વાંધો નહીં, હાલો હું તમને 5 મિનિટ.
હા,
અને ઉજે તો છાશ ઠલેવી, હજી તો બે થેલી ઠલવવાની બાકી છે. અને મુસ્કાનને બહુ ભૂખ લાગી ગઈ. કા મુસ્કાન?
હા
લાગી? હજી ઈ થાળી કાઢે છે ને. આ કોને દઈ દો? એમનું વચ્ચે રાખો તો જો અખની કેવી બની છે તમે.
હા,
આ છે જાહેર મામી બનાવી.
તો મોઢામાં પાણી આવે છે, તો હવે ખાઈ લઈએ જલ્દી જલ્દી.
એ યુપે વાત થઈ ગઈ કે વાંધો નહીં.
મારે આને વિડીયોમાં લેવી હતી પણ આ તો હુઈ ગઈ છે. અમારે જમવા બેઠવાનું તો પણ તો જો એ પહેલાં તો હુઈ ગઈ છે તોફાન કરીને. તો હવે આપણે લોકો જમી લઈએ, બહુ લાગી ગઈ છે ભૂખ. અને ભાઈએ તો શું શરૂ કરી નાખ્યું જમવાનું.
હા, એને આંખની બળી ગઈ છે ને એટલે વધારે ઉજેપને બહુ ભાવે.
હા, તો આપણે ખુશ્બુ તો સારી આવે છે, મામી અખની તો સારી બનાવીશ, તો આપણે જમી લઈએ.
હા, જાહેરાનો રહેવાતું નથી કે હું કે હાલો જલ્દી ખાઈ લઈએ ફટાફટ.
હા, તો આપણે ખાઈ લઈએ.
પૂરું થઈ ગયું હે? આમ જો જાહેર દીદી બોલાવે તને, આમ જોઈએ
અલે આંબલી, અલે આંબલી,
અને નીંદરમાંથી ઉઠીશ ને એટલે હું કહેવાય જો આંબલી ના પડે કેવું આમ
એ ક્યાં સાહેબ છે?
આંબલી નામ પડ્યું તો અહીંયા જોવા મળી. તો હવે આપણે અમે 10 વાગી ગયા
કેમ એમાં નેટ નથી?
લે લે લે.
હો.
હાલો તો હવે જઈએ આપણે હવે. અને નેટ પૂરું થઈ ગયું છે મોબાઈલમાં એટલે રોવે છે.
હા હા, તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. જો તમને મારો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye, thanks for watching.